ફુલસરના રહેણાંકી મકાનમાં લોકલ ક્રાઈમ બ્રાન્ચે રેડ કરી વિદેશી દારૂનો જથ્થાને બરામદ કર્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ફુલસર ગામે રહેતા કૃષ્ણદેવસિંહ ઉર્ફે કિશન મનુભાઈ ગોહિલે પોતાના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂનો જથ્થો રાખ્યો છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કૃષ્ણદેવસિંહ ઉર્ફે કિશન ગોહિલના રહેણાંકી મકાનમાં રેડ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે રેડ દરમિયાન કૃષ્ણદેવસિંહ ઉર્ફે કિશન ગોહિલ હાજર નહીં મળતા તેની વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
પ્રોફિટ થયો it's okay. પછી પ્રોફિટ નો થયો કાં પ્રોફિટ થયો ફૂલ, તો ફૂલ ઉત્સાહમાં આવી જાય માણસ, ઇમોશનલ થઈ જાય. પછી નથી કરવું કે લોસ ઓકે, તો હું એમ કહું છું કે કારગર ખરું. ટ્રેડ ન કરી તો ટ્રેડ લીધું જ નહીં. પણ હું એમ કહું છું, તમે 17 દિવસ કે 18 દિવસ કે 16 દિવસ એને ટ્રેડ કર્યું, 22 ડેમાં હું એમ કહું, તમે કર્યું ટ્રેડ 22 ડેની અંદર હું છે.
કારણ.
ઇમોશનલ ટ્રેડિંગ જ લોસ. મેં તો અત્યાર સુધી મેં તો વધારે ઓછું વાંચ્યું નથી. મને એમ કીધું કે ઇમોશનલ ટ્રેડિંગ જે છે ને એ આવશે. કેમ કે એક તો ઇમોશનલ ટ્રેડિંગ કરે ને માણસ એટલે 100% એમાં ફસાય.
થાય, ઇમોશન ઊભા થાય.
ઇમોશન ઊભા થાય, કારણ કે માણસ છે ને એ જે વખતે કેવું છે કે લાલચુ પ્રાણી છે.